વડોદરા ચાઇલ્ડ ડેવલપમેન્ટ સેન્ટરમાં ચાર વર્ષના બાળક સાથે ક્રૂરતા. સેન્ટરમાં ચાર વર્ષના બાળકના પગ પર મેડમ બેસીને ડરાવ્યો. બાળક તેની ઉંમરના બાળકો સાથે યોગ્ય રીતે વાતચીત કરી શકે તે માટે ન્યૂ હોરિઝન્સ ચાઇલ્ડ સેન્ટરમાં મૂક્યો હતો. ગત પંદરમી તારીખે માતા પિતા બાળકને સેન્ટર પર મૂકવા ગયા ત્યારે ખૂબ રડતા બાળકને પૂછ્યું હતું. માતા પિતાએ ઘટનાના ત્રણ દિવસ બાદ સીસીટીવી જોતા સમગ્ર મુદ્દા ધ્યાનમાં આવ્યા. મીરા નામની મેડમ ચાર વર્ષના બાળકના પગ પર બેસી તેને ધમકાવી રહ્યા હોવાની ફરિયાદમાં ઉલ્લેખ કર્યો હતો. સમગ્ર ફરિયાદના આધારે પોલીસે તપાસ શરૂ કરી. સાડા ચાર વર્ષના બાળક સાથે અમાનુષી અત્યાચારનો મામલો. ન્યૂ હોરિઝોન ચાઇલ્ડ ડેવલપમેન્ટ સેન્ટરના ડોક્ટર મીરા અને સહાયક પૂજા પર આરોપ. બાળકના માતાનું મોટું નિવેદન. સેન્ટરના સંચાલિકા સામે પોલીસ અને સરકાર કડક કાર્યવાહી કરે. અમે અમારા બાળક ડેવલપ થાય, બોલતા શીખે તે માટે અહીંયા મૂક્યો હતો. સેન્ટરમાં ડૉક્ટર મીરાએ મારા બાળકને નીચે પટક્યું, તેના પગ પર બેસીને ધમકાવ્યો. મકરપુરા પોલીસ સ્ટેશનમાં મેં ફરિયાદ નોંધાવી. આ સેન્ટર બંધ થવું જોઈએ. ત્રણ મહિનાના મારી પાસે ઓગણચાલીસ હજાર રૂપિયા લીધા. ડૉક્ટર મીરા પોતાની કરતૂત સ્વીકારવા તૈયાર નથી. સીસીટીવી ચેક કરવા અમને ધક્કા ખવડાવ્યા. અન્ય એક બાળક સાથે પણ અમાનુષી અત્યાચાર ગુજાર્યો, પણ તેના માતા પિતા સામે આવવા નથી માંગતા.